સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં સરકારી અને ખાનગી હોસ્પિટલોમાં કોરોનાની મહામારી વચ્ચે ઓક્સિજનની અને દવાની અછત જોવા મળી રહી છે. તે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રીને પત્ર લખી ઓક્સિજન પુરવઠો પૂરતો પ્રમાણમાં આપવાની માંગ કરવાની સાથે મોતનો સાચો આંકડો જાહેર કરવા માંગ કરી હતી, જેથી કેન્દ્ર સરકારને સુરત સહિત દક્ષિણ ગુજરાતની સ્થિતિનો તાક મળી શકે. સુરત સહિત સમગ્ર દક્ષિણ ગુજરાતમાં કોરોના કાળો કેર વર્તાવી રહ્યો છે. તેને લઈને દક્ષિણ ગુજરાતની સરકારી હોય કે ખાનગી હોસ્પિટલોમાં કોરોનાના દર્દીઓ માટે હાલ ઓક્સિજન નથી, સાથે રેમડેસિવિર જેવી દવાઓની પણ અછત સર્જાઈ રહી છે, જેને લઈને સુરતની સ્થિતિ દિવસે ને દિવસે વકરતી જઈ રહી છે. ત્યારે સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રીશ્રીને પત્ર લખાયો છે અને સુરત સહિત દક્ષિણ ગુજરાતમાં આવેલી ખાનગી તથા સરકારી હોસ્પિટલમાં ઓક્સિજન પુરવઠો ઘટાડી દેવામાં આવ્યો હોવાની ફરિયાદ કરવાની સાથે ઓક્સિજનનો પુરવઠો પૂરતા પ્રમાણમાં નહીં મળે તો દક્ષિણ ગુજરાતમાં ભયાનક સ્થિતિ ઉત્પન્ન થશે તે ભીતિ વ્યક્ત કરાઈ છે. તેથી તાત્કાલિક ઓક્સિજનનો પૂરતો પુરવઠો મળે તેવી માંગ કરી હતી અને આ સાથે કોરોનાના કારણે થતા મોતના સચોટ આંકડાઓ જાહેર કરવા પણ માંગ કરી હતી, જેથી કેન્દ્ર સરકાર સુરતની ગંભીર સ્થિતિ અંગે વાકેફ થાય.
ખાસ કરીને આજરોજ માન્ય મુખ્યમંત્રીશ્રીને એક પત્ર લખીને દક્ષિણ ગુજરાતમાં જે પાંચ ઓક્સિજન ઉત્પાદન કરનારી કંપની આઇસોનેક્સ હોય, લિન્ડે હોય, જીએનએફસી હોય, બિરલા કોપર હોય અને પદ્માવતી હોય, આ બધી કંપનીઓ લગભગ આશરે સાડી ત્રણસોથી ચારસો મેટ્રિક ટન જેટલું ઓક્સિજન ઉત્પાદન કરે છે. સુરત શહેર અને તાપી જિલ્લો હોય, નવસારી જિલ્લો કે અન્ય જિલ્લાને પણ સુરતથી જ ઓક્સિજન પૂરો પાડવામાં આવે છે. એની સામે સુરત મેડિકલ એસોસિએશને તારીખ છવ્વીસના રોજ માન્ય કલેક્ટરશ્રીને એક આવેદનપત્ર આપીને એવી રજૂઆત કરી હતી કે સુરત શહેરની હોસ્પિટલો અને સરકારી હોસ્પિટલોમાં બસો દસ ટનથી આશરે બસો સિત્તેર ટન સુધીની ઓક્સિજનની જરૂરિયાત છે. જો એ પૂર્ણ કરવામાં ન આવે તો ચાર હજાર જેટલા ગંભીર દર્દીઓની ઓક્સિજન ન મળવાના કારણે એની પરિસ્થિતિ બગડે. એ અનુસંધાનમાં આજ રોજ માન્ય મુખ્યમંત્રીશ્રીને અમે એક પત્ર લખીને વિનંતી કરી છે કે સાડી ત્રણસોથી ચારસો મેટ્રિક ટન જેટલું જો ઉત્પાદન દક્ષિણ ગુજરાતમાં થતું હોય તો આ વિસ્તારના ખાસ કરીને જે સંક્રમિત ઓક્સિજનથી સંક્રમિત રીતે ગંભીર દર્દીઓ છે એની જે માંગ છે બસો ત્રીસથી બસો એંસી સુધીની મળવી જોઈએ. હાલમાં એકસો સિત્તેરથી એંસી મેટ્રિક ટન જેટલો ઓક્સિજનનો પુરવઠો સરકારી અને ખાનગી હોસ્પિટલને આપવામાં આવે છે, એમાં વધારો કરવામાં આવે અને આ દર્દીઓને ગંભીરતામાંથી બચાવવામાં આવે એ પ્રકારની લાગણી અને માંગણી સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ વતી અમે આજે માનનીય મુખ્યમંત્રીશ્રીને કરી છે.
સુરતમાં કોરોનાના કેર વચ્ચે રોજેરોજ કેસોની સાથે મૃત્યુઆંક વધી રહ્યો છે અને ઓક્સિજન અંગે દર્દીઓને હાલ ભારે હાલાકીનો સામનો પણ કરવો પડી રહ્યો છે. તેથી તાત્કાલિક ઓક્સિજનની વ્યવસ્થા ઊભી કરવામાં આવે તે માંગ કરવામાં આવી છે. Azhar Qureshi, G twenty news.